તો જય માતાજી મિત્રો, હું છું કલ્પેશ ગોસ્વામી અને આજે છે આપણી સાથે ઉત્સવગીરી. આજે આપણે નીકળી ગયા છીએ હામપર, જ્યાં મેલડીમાનું મંદિર આવેલું છે વાવમાં. તો વિડીયો જોવા માટે જોડાઈ રહો. તમને આજે અલગ જ જગ્યાએ લઈ જાવી અને અલગ જ દર્શન કરાવી એક મેલડીમાના મંદિરના. ત્યાં છે વાવની અંદર મેલડીમાં અને વાવ થઈ ગઈ છે આખી ધરાશાયી, તો પણ મંદિર છે સલામત. સૌથી પહેલાં તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે, તો પૂરી શાક ખાઈ નાખી. તો આ છે ઝેગડવા ચોકડીએ પૂરી શાક બહુ મસ્ત બનાવે છે, ચાવા જેવું છે. જો નિલેશભાઈ અત્યારે બેહી ગયા અમારે, ચાવા જેવી જગ્યા છે ઝેગડવા ચોકડીએ. આમાં ઝેગડવા ચોકડી. ત્યાંથી હવે આગળ વધશું આપણે રાજસીતાપુર બાજુ. આવી ગયા છીએ આપણે મેલડી માના મંદિરે હામપરમાં. જો સાથે મામાય છે અમારા, સૌ મહારાજ મામા ને પાછળ એક ગુડ બોય નિલેશ રંગાડિયા, બધા આવી ગયા છે આજે. અહીંયા પણ ઘણા શ્રદ્ધાળુઓ આવે છે દર્શન કરવા માટે. અત્યારે તો છે છોકરું છે. છે મેલડીમાનું મંદિર. છે હામપરવારીમાં મેલડી. ભગવાન છે.
મામા, રસ્તો કઈ બાજુ? ચાલો હવે જઈએ આપણે માતાજીના મેઇન મંદિરની તરફ, જે વાવની અંદર આવેલું છે. જે આ સામે દેખાય છે એ છે મેલડીમાનું મંદિર, જ્યાં ખૂણામાંથી રસ્તો સીડી ઉતરે છે. અને અને તમને વાવના પણ દર્શન કરાવું, વાવ પણ દેખાડું. આ છે માતાજીના મંદિરની વાવ, જે બહારનું લોકેશન છે બહારથી. હવે જઈશું આપણે મંદિરની અંદર. છે અંદર મેલડીમાનું મંદિર. તો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરના અંદર, જે વાવની અંદર છે.
માસી, વિડીયો ઉતારાય ને?
તમે જોઈ શકો છો જે મંદિર બહુ સરસ જગ્યા છે, મંદિર પણ બહુ મસ્ત છે. આ વાવની અંદર છે માતાજીનું મંદિર. તમને દેખાડું કે વાવ પણ આખી ધરાશાયી થઈ ગઈ છે.
માસી, તમે સેવામાં જ હોય?
હા, હોય હોય.
અહીં જ સેવામાં હોય?
આ બેન હોય, હું હોય હોય.
તમે સેવામાં હોય?
હું તો એવો આવું, મને પગાર આપો, પણ આમથી સેવા કરવાની.
હમ હમ.
આ છે વાવ, જે બે હજાર એકમાં ભૂકંપ વખતે ધરાશાયી થઈ હતી.
ઓહો, ભૂકંપ વખતે પડી ગઈ લાગે.
પણ મંદિરની અંદર હજી એક પણ તરાડ તમને ક્યાંય જોવા નહીં મળે.
ત્યાં બધું જોતું જાય ને, વરસાદ આવે. આ બધા રિપેરિંગ કરવાનું છે હવે.
હમ હમ.
અત્યારે ને ચશ્મા ગામના ચશ્મા હતા. પેલા દાદા બીજા નીકળી ગયા, એટલે ગામના વહીવટ કરે છે.
એનો ઇતિહાસ જોતો.
દર્શન કરી નીકળી ગયા છીએ બહાર.
શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. છે માતાજીનું મંદિર. આખી ભરેલી છે.
આ છે તાવાની જગ્યા. માતાજીનો તાવો અહીંયા થાય છે અને પ્રસાદી ઘરે નથી લઈ જવાતી. પાણીનું પરબ, તાવાની ઘણી જગ્યા છે અને આ પ્રસાદ ભંડાર કે જ્યાં બધા લોકોને પ્રસાદ લેવા માટે જગ્યા, આખું પ્રસાદ ભંડાર છે. એનો ઇતિહાસ પણ બહુ સારો છે. આખું માતાજીનું મંદિર, આખે આખું.